તો મસ્ત મજાની સોડા પી લઈ અને તમારે ફેમિલી પીવી તો આવો. કેમ છે? આને છે ને મસ્ત મજાનું કેટલી બધી ભાઈ બોટું છે અને મારા ભાઈબંધ દોસ્તારો બધા અહીં બેઠા છે. કેમ મજાનું છે અને આનું મોટું તમે બતાવો. બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. આપણે કાલના વિડીયોમાં ભાઈ કીધું કે આપણે છે ને લગ્ન કરી લેવાના છે અહીંયા, તો મસ્ત મજાનું જો આપણે છે ને લગ્નમાંથી અત્યારે આવી ગયા છીએ જમી બમીને અને પીરહણિયાના છે ને ફેમિલી એક એક રૂમાલ આપ્યો છે, કેવો છે કમેન્ટ કરીને કહેજો. અને આપણી બોટે આવી ગયા છીએ તો આપણા મુકેશભાઈ છે ને કંઈક મસ્ત મજાની એક ફિશની ફ્રાય કરે છે. ફ્રાય બોલે ને તો શેકીને ફ્રાય કરે છે. અને આજમાં હું તમને છે ને મોટી મચ્છી બતાવવાનો છું. જો આપણા હા ભાઈબંધ આવી ગયા છે મળવા. કેમ ભાઈબંધ, સારું? એ ભાઈબંધ આવી ગયા છે, ભાઈબંધ ઊભા છે. મેં કીધું કે માથે આવી જાવ, પણ એ નહીં આવું એવું છે. ને હું તમને છે ને મોટી માછલી બતાવવાનો છું અને અમારા મુકેશભાઈ ને ફેમિલી ઓલું કરે છે, મગરા ફિશને શેકે છે. તો કઈ રીતે અમે દરિયામાં શેકીએ બતાવું. તો જો ફેમિલી, આ રીતે કંઈક મગરા ફિશ હતી અને અત્યારે છે ને આને શેકી નાખ્યું છે. અને આમાં છે ને બધે મસાલો ભરેલો છે. જો કેવું છે કમેન્ટ કરીને કહેજો. અને મસ્ત મજાનું શેકાઈ ગયું છે, એ આપણે તો નથી ખાવાનું. જો આવું કંઈક છે, કેવું છે કમેન્ટ કરીને કહેજો. અને હવે આ આપણું કોલ્ડ રૂમ છે, તો આમાં છે ને મોટી ફિશ છે, આપણે કાઢીએ. તો જો ફેમિલી, આ કોલ્ડ રૂમમાં માછલું છે, તો આપણે એને કોલ્ડ રૂમ ખોલીએ. અને હવે છે ને આમાં જો બધો સામાન પીડ્યો હોય, અમારે જો બરફ છે, મસાલો છે અને આ થોડાક છે ને ધાઈયા ને એવું બધું છે. જો આ રીતના અને ફિશ જો જો ફેમિલી કેમ છે? આને છે ને મસ્ત મજાનું આનું કહેવાય ભાઈ, અને આમ છે ને કૂદ કહેવાય. બાકી આ છે ને 5 કિલોનું છે, 6 કિલો, એટલે આને છે ને ફેમિલી મોજકું કહેવામાં આવે.
6 કિલો.
તો જો મસ્ત મજાનું મોજકું છે, આપણું નથી, અહીંયા કોકને આવેલું છે, એટલે છે ને આપણે કોલ્ડ રૂમમાં મેકવા આવેલા. જો કેમ છે? અને આવા છે ને આપણે જાડા દાણા ફેર્યા પણ ન આવ્યું એટલે ન આવ્યું. આ છે ને ફેમિલી બાઇકમાં હોય ને એના જ આવે. શું કેવું છે તમે, કેવું છે? જો મસ્ત મજાનું છે અને આનું મોટું તમે બતાવો.
હમ.
અને આમ જો ફેમિલી કલાઈ જો આ રીતનું છે, કંઈક ડેન્જર મળી ડેન્જર. અને આનો કલર છે ને હંમેશા માટે પીળો જ હોય, તમને ખબર તો હશે જ તે. અને જો આ રીતનું કંઈક મસ્ત મજાનું હતું. અને આ છે ને આપણું નથી, કોનું હે ભાઈ આ?
વાલભાઈ.
કોનું?
વાલભાઈ.
ના ના ભાઈ, અમારું નથી.
વાલભાઈનું નથી ફેમિલી, એવું નથી. અત્યારે તો છે ને હા કોનું
એ હું તમને બતાવી દઉં, મને ખબર છે. તો જો ભાઈ, આ મસબાની પાછળ આ છે કે આ ખોલો કહેવાય, આમ છે ભાઈ, એમાં આવ્યું આ મતલબમાં એવું બધું છે આમ.
એમાં આવેલ હતું ને અત્યારે છે ને ભાઈ વેપારી લોકો નથી અહીંયા હાજરમાં, એટલે છે ને આપણી પાસે બરફ છે.
હમ.
જોવું તમે તો આપણે આ છે ને આ બરફમાં મેકી દઈએ. જોવું તમે તો જો મસ્ત મજાનું બરફમાં મેકી દઈએ. બાકી કોલ્ડ રૂમમાં કાંઈ છે નહીં, તમે જોઈ લો આખું આખું કોલ્ડ રૂમ ખાલી છે ફેમિલી. અને હવે છે ને આપણે ઘરે જઈએ કે પછી ડાયરેક્ટ અહીંથી જ ફિશિંગમાં નીકળી, કંઈ ખબર નહીં. હવે જોઈ જેવો ટંડલો મૂડ છે એમ થાય. અને હવે આપણે માછલા પડશે તો તમને બતાવીશું. બાકી હવે ચાલો આપણે કોલ્ડ રૂમ દઈ દઈએ, કઈ રીતે દઈએ જો.
તો ફેમિલી આવે છે ને મસ્ત મજાને આપણે સોડા પી લઈએ. તો આપણે મુકેશભાઈ સોડા લાવ્યા છે, તો મસ્ત મજાની સોડા પી લઈ અને તમારે ફેમિલી પીવી તો આવો. કા ભાઈ, તમે લાવ્યા કે?
હા, સોડા લાવ્યો.
હા, જવું ફેમિલી અહીં છે ને મંગાભાઈનો મસ્ત છે અને હજી પાણી નથી આવ્યું, એ તો બહુ બધી વાર લાગશે. અને આજમાં હાજર છે ને આપણે જવાનું છે મંગાભાઈના ગોતીડામાં, એટલે બહુ બધી મજા કરવાની છે. કા ભાઈ?
હા.
ફાઇનલી ફેમિલી આજ સાંજે હતો ભાઈ ગોતીડો, તમને ખબર તો આપણે લગ્ન કરવા આવેલા હતા. તો ફાઇનલી આજ સાંજે હતો ગોતીડો, તો આપણે ગોતીડામાંથી આવી ગયા છીએ. મસ્ત મજાના આપણી ફિશિંગ બોટે જોવું તમે. અને તમને એમ થતું ગોતીડામાં કેમ કાંઈ શૂટ ન કર્યું, તો એવું નથી. હવે છે ને આપણે શૂટ કર્યું નહીં, હવે તમને બતાવવાનું છે. તો હવે તમે જોવો ભાઈ અમારા સવજીભાઈ ને કિશનભાઈ ને કુરજીભાઈની મોજ જોવો તમે ખાલી, તમને મજા જ આવ્યા કરશે. ફેમિલી તમે જોઈને ભાઈ બહુ એટલે બહુ હાજે મજા કરી ગોતીડામાં ને અત્યારે આપણે ફિશિંગ બોટે આવી ગયેલા છીએ, તો તમને ખબર જ છે ઓલરેડી. બહુ એટલે ખૂબ એટલે ખૂબ મજા કરી. અને અત્યારે છે ને હવે કંઈક આપણે જમવાનું બનાવવાનું છે, પ્લાન કરીએ હું બનાવીએ એમ હવે જોઈએ. ચાલો તો બધા ખાસ કરીને વિડીયોમાં બન્યા રહેજો અને તમને છે ને મજા આવી ગઈ વીડિયો જોવાની કમેન્ટ કરજો પાછા. તો જો ફેમિલી અત્યારે આપણે મસ્ત મજાનો ભાઈ ટમેટા અને લીલું મરચું સુધારી નાખ્યું છે ને અત્યારે બનાવવું છે આપણે શાક જમવા માટે. જો ભાઈ અમારે મુકેશભાઈ છે ને મસ્ત મજાનું ખાગાનું કટિંગ કરી નાખ્યું છે. કેવું કટિંગ કર્યું ખાસ કરીને કમેન્ટ કરજો ભાઈ, મસ્ત મજાનું જોરદાર કટિંગ કર્યું છે. તો જો ફેમિલી મસ્ત મજાનો ભાઈ આપણો અત્યારે મસાલો બધો તળાય છે. જો તમે તો આપણે છે ને પેલા મસ્ત મજાનો બધો મસાલો તળી નાખીએ. શું કેવું મુકેશભાઈ?
હમ.
ને હવે છે ને અમારા મુકેશભાઈ નાખશે ભાઈ નિમક. અને આજમાં છે ને ફેમિલી આપણે શાક નથી બનાવવાનું, પાછો પ્લાન ચેન્જ કર્યો છે. અત્યારે છે ને પાછી ખાગાની બિરયાની બનાવી નાખી. કા ભાઈ?
હા, બિરયાની.
ચાલો આપણે મસ્ત મજાની બિરયાની બનાવી નાખી. તો ફેમિલી અત્યારે છે ને મસ્ત મજાના અમારા મુકેશભાઈ ને ભાઈ ખાગો નાખવા માંડ્યા. તો આપણે છે ને ડાયરેક્ટ તેલમાં જ ખાગો નાખી નાખી. અને હવે છે ને મસ્ત મજાનું બધું હલાવવાનું. જો કેમ પણ તો આ રીતે અમારે કંઈક દરિયામાં છે ને ભાઈ બિરયાની બનાવવી પડે. હવે ફાકાને છે ને તેલમાં આપણે ફ્રાય કરવાના છે. કેમ પણ ચાલો, મસ્ત મજાનું આપણે ભાઈ જમવાનું બનાવી કાઢીએ, પછી તમને બતાવીએ કેવું બન્યું. તો જો ફેમિલી, અમારી મસ્ત મજાની ભાઈ બિરયાની બની કમ્પ્લીટ રેડી થઈ ગઈ. જો કંઈ ઘટે નહીં, જોરદાર મળી જોરદાર. તો હમણાં છે ને અમારે આ બધાને ખાવાની છે. અમારા મુકેશભાઈ જોરદાર મળી જોરદાર બિરયાની બનાવી છે, લાલ ચટાઈ. કેમ પણ જો તો જુઓ ફેમિલી, આપણે છે ને ફાઇનલી આ તવિયામાં બિરયાની લઈ લીધી. અને તમને થતું છે કે આ તવિયું કાળું કેમ, પણ આપણે છે ને ભાઈ પૂરીયું તળી તળીને કાળું મેં કરી નાખેલી, તો આમાં લઈને તો કાંઈક ઠરી દેવું છે. તો જો હવે એમ બધા છે ને ખાઈ લે ફટાફટ, કેમ કે ભાઈ બહુ બધું મોડું થઈ ગયું છે. ચાલો, તમારે પણ બિરયાની ખાવી તો અમે તો ખાઈ લઈએ, પછી કંઈક અપડેટ આપીએ. ચાલો, તો જો ફેમિલી, અત્યારે છે ને મસ્ત મજાનું ભાઈ આપણે ખાઈ લીધું છે. અને જો મસ્ત મજાનું આપણે વાગવું કમ્પ્લીટ કરીને રાખેલું છે. હમણાં મેકાવા જવાનું છે, પછી જોવાનું છે એમાં હું માછલી આવે એમ, પણ કંઈ ખબર નહીં હવે કેવા જાય મેકાવા. જ્યારે ટાઈમ થાય ભાઈ ત્યારે જવાનું છે આપણે મેકાવા માટે. તમે જોઈ શકો આ રીતે કંઈક પરેલું હોય આમ મસ્ત મજાનું. જો આ બધી દોરી છે. હા ફેમિલી, આપણે તમને છે ને ઓલું મોટી મચ્છી બતાવી ને, એ છે ને ગોયણા ફીસ હતી, એ આપણી નહોતી, એ જેની હતી એ લઈ ગયા છે, આપી દીધી. કેટલાની છે તો આપણને કંઈ ખબર ન હોય. ગોયણા ફીસ હતી તો મેં તમને બતાવી દીધી છે. એવું કંઈક તમને માછલી છે ને હું ક્યારેક ક્યારેક બતાવતો રહે, આવતા રહે. તો હવે આપણે આજનો વીડિયો પણ અહીં પૂરો કરીશું. હવે છે ને હમણાં તો કન્ટિન્યુ મચ્છીના જ વીડિયો આવશે, કેમ કે હવે લગ્ન મગન બધી પૂરું થઈ ગયું એટલે મચ્છીના જ વીડિયો આવશે. તમને જો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દો. મળશું એક નવા વીડિયો સાથે. બધા મિત્રોને જય માતાજી, બાય બાય.